દાંતીવાડા તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે મતદારોમાં મત આપવા ઉત્સાહ. દરેક મતદાન મથકો ઉપર દાંતીવાડા પોલીસના જવાનો, હોમગાર્ડ, ટીઆરબી અને આરોગ્ય સ્ટાફ ખડે પગે રહી કાયદો અને વ્યવસ્થા સાથે મતદાન કરવા આવતા લોકોને કોઈ તકલીફ ના પડે તે માટે સેવા અપાઈ. Story report by Suresh Raval, Dantiwada.
જય હિન્દ, જય ભારત. ભારત દેશના આ જે ચૂંટણી પર્વમાં આપણે આજે જોડાયા છીએ અને દાંતીવાડા ગ્રામ પંચાયતમાં આજે જે મતદાન થઈ રહ્યું છે, એ પવિત્ર મતદાનમાં બધાએ ભાગ લેવો જોઈએ અને પોતાનો મતનો અને અધિકારનો ઉપયોગ કરી અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ. જય હિન્દ.
આપનું નામ અને અ, ગ્રામ?
મારું નામ ગણેશભાઈ વીરસીભાઈ ખત્રી, દાંતીવાડા.
ભાઈ રબારી, અ, દાંતીવાડા ગ્રામ પંચાયત, બરાબર. અને મતદાન કરવું જરૂરી છે, બરાબર. મતદાન કોઈ બાકી રહે ના ગામની સરપંચની ચૂંટણી માટે, બરાબર ને? બધાને મતદાન કરવું જરૂરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.